તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો shaileshvlog ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને અત્યારે અમારે જવાનું છે જેકભાઈના ગામમાં. જેકભાઈ લાઈફસ્ટાઈલ વ્લોગ ચેનલનું નામ છે. એના ગામમાં જવાનું છે અમારે રત્નેશ્વર મહાદેવ મિની ગોવામાં, બરોબર ને કેવલ?
હા.
તો અત્યારે જો અમે અહીંયા ઊભા છીએ, આ છે મવા ભાવનગર હાઈવે અને અહીંથી જવાય છે જેકભાઈના ગામમાં. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારે કેવલભાઈ છે, કાર્તિકભાઈ છે, કોમેડી કિંગ કાર્તિકભાઈ, અમારે અરવિંદભાઈ, અને અમે જઈએ છીએ અત્યારે દયાળ રત્નેશ્વર મહાદેવ. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હાલો મિત્રો, તો આપણે અત્યારે આવી ગયા છીએ રત્નેશ્વર મહાદેવ. અને રત્નેશ્વર મહાદેવ જો આપણે દરિયાકાંઠે અત્યારે ઊભા છીએ. આ છે દરિયો અને હામમાં જે તમને ટાપુ દેખાય છે ને એ છે કોટડા, જે ઊંચા કોટડામાં સાવનમાનું મંદિર છે તે. અને આપણે અત્યારે રત્નેશ્વર મહાદેવના મંદિરે આવ્યા છીએ. જો કે એના વેળ આવી ગઈ છે, પણ આપણે જઈએ અંદર જવાઈએ તો ગુફા છે એક. અને જો આપણે અહીંયા ઊંચી ઊંચી ભેખ છે, આપણે અહીંયા ઊભા છીએ અત્યારે. અને આ છે કોટડા અને અત્યારે વેળ આવે છે, તો વેળ આવી જાય પહેલાં હું તમને ભગવાન ભોળાનાથના દર્શન કરાવું. તો તમે કન્ટિન્યુ વીડિયો રહેજો ને તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો. અને આ માથે ધાર ઉપર જે મંદિર છે એ છે અને ભોળાનાથની ગુફા આવેલી છે નીચે. તો હું તમને ત્યાં લઈ જાઉં, તો તમે કન્ટિન્યુ વીડિયો રહેજો. મારી તો ગાડી સામે પડી છે અને કેવલ ને કાર્તિક ને બેઠા છે. રત્નેશ્વર મહાદેવના મંદિરે આપણે દર્શન કરવા આવી ગયા છીએ, પણ દરિયાની વેળ આવી ગઈ છે એટલે કદાચ ના દર્શન થાય કે ન થાય, હું તમને બતાવું.
તો આવો કંઈક નજારો છે અહીંયા. અને અહીંયા અંદર ગુફા છે. આ ગુફાની અંદર ભોળાનાથનું મંદિર છે. તો અત્યારે બહુ પાણી નથી અરવિંદભાઈ હો, જઈ આવવું છે? હાલો, પાણી નથી તો અત્યારે પાણી નથી, તો હું તમને ભોળાનાથના દર્શન કરાવું, તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. જો અહીંયા નીચે છે.
મહાદેવ તો નથી દેખાતા.
આ અહીંથી ધીમે ધીમે હાલો. અહીંયા પગથિયા છે ભાઈ, અહીંયા જોઈને ગયા પગથિયા. અહીંથી ઉતરો, આમ
આ દેખાય.
પડતો નહીં. તો જો અહીંયા પગથિયા છે, અહીંથી નીચે ઉતરીએ દર્શન કરવા માટે. પાણાના પગથિયા છે. તો જો અહીંથી પગથિયા છે ને, અમે ધીમે ધીમે નીચે ઉતરીએ ભોળાનાથના દર્શન કરવા માટે. જો આ ગુફાની અંદર ભોળાનાથની લિંગ છે, તો આપણે દર્શન કરવા માટે જઈએ. હું હે વર્યો, હું આવું છું. અને આ છે દરિયો.
આયા.
એ કાર્તિક, હાલે રાખીને આમ ધ્યાન રાખજે. તો જો આ ગુફાની અંદર ભગવાન ભોળાનાથ છે અને વેળ આવે છે જબરદસ્ત. આપણે અંદર જઈને પાણી ન આવી જાય હો. શું છે કેવલ? તો જો આ ગુફાની અંદર ભગવાન ભોળાનાથની એક ભાઈ હાશીને અંધારું છે હો, બીક લાગે એવું છે. આ પાણો બેહી ન થાય હો. તો જો અહીંયા અંધારું છે, ફોનની લાઈટ કરીને જવું પડે છે.
માથે ભટકાય એવો પાણો હાવ. બસ એ આ તે
આમ થાય છે નહીં સારું.
દીપડો બીપડો નથી ને અંદર? તો અહીંયા તો ભગવાન ભોળાનાથ છે.
પપ્પા મારે
કેવલ હરખો પગે લાગે આપણે.
આમાં ક્યાંય નથી. હવે આ ભગવાન ભોળાનાથના દર્શન કરી લ્યો. કરી લીધા દર્શન?
ચપ્પલ કાઢી નહીં હોય આમાં.
GPS signal lost.
ઈ તો નથી ખબર, પણ આ ભટકાઈ નહીં માથે ઈ ધ્યાન રાખવું.
એ પપ્પા અડધું પડી ગયેલું.
તો જો અમે ભગવાન ભોળાનાથના દર્શન કરી લીધા છે અને ભોંયરું છે આ ડુંગરાની હેઠે ગજબનું. અને અમે દર્શન કરીને અત્યારે બહાર આવી ગયા છીએ. દરિયાની વેળ આવવા મળી છે એટલે.
પાણી પડી ગયું છે બારે પાણી.
અને આ ઊંડું ઊંડું ભોંયરું છે.
કેમ છે યાર?
પાણી અહીંયા આવવા મળ્યું છે. તો જો અમે ભગવાન ભોળાનાથના દર્શન કરીને વહી આવ્યા છીએ. કેવલ હવે જવાનું છે, જવાનું છે પાછું. જો પાણી ગુફામાં આવી ગયું છે, જવાનું છે. પછી આપણે અંદર જવાનું, આવી જાય તો પાણી
લઈ જવાનું નહીં, આવા નીકળો.
આઈન પારે, આઈન પારે.
આવાને નીકળવાનું.
તો ફાઇનલી તો અમે દર્શન કરીને આવી ગયા છીએ અને હવે આપણે જવાનું છે ઘરે. તો બસ આજ માટે આટલું જ હતું.